હવે અત્યારે આપણે ઊભા છે, ટીમ ઊભી છે ઉમરેઠથી સુંદલપુરા રોડ પર બેચરીની નહેર ઉપર. અને તમે જોઈ શકો છો, આ નહેરની ઉપરનો બ્રિજ છે, એની પરિસ્થિતિ જોઈ શકો છો તમે. રોડની હાલત કેવી છે, વાઇબ્રેટ એટલું થાય છે અને બે બાજુની દિવાલ તૂટી ગઈ છે. તો શું તંત્ર એ રાહ જોઈ રહી છે કે આ બ્રિજ પણ તૂટે? ત્યાં આટલી મોટી દુર્ઘટના થઈ એની ચિંતા કરીને નાના મોટા બીજા જે ઓવરબ્રિજ છે એને ધ્યાન દોરવું જોઈએ. આના માટે ખૂબ રજૂઆતો આજુબાજુના બેચરી, સુંદલપુરા પર્વ અને ગામમાંથી ગઈ છે, પણ હજુ સુધી મહી કેનાલ ખાતું કે બીજા કોઈ ખાતા દ્વારા આમાં કોઈ ગંભીરતા લેવામાં આવી નથી. હું તમને બતાવીશ કે આ જુઓ કે આ તિરાડો પડી ગઈ છે, આ તિરાડો પડી ગઈ છે અને આની પારી ગમે ત્યારે તૂટી જાય પરિસ્થિતિ છે. રોડ પર તમે જોશો તો નીચે બધા ખાડા પડી ગયા છે અને ગમે ત્યારે આ ઓવરબ્રિજ તૂટે એવો છે. આ જુઓ તમે મિત્રો કે આને તૂટતા કેટલી વાર લાગે. આ જુઓ, આને કેટલી વાર લાગે તૂટતા. એ તો ઠીક છે, પણ આ ઉમરેઠથી બેચરી જવાનો જે મહી કેનાલ ઉપરનો, મહીસાગરની કેનાલ ઉપરનો જે બ્રિજ છે, ખૂબ જર્જરિત થઈ ગયું છે અને ગમે ત્યારે મોટી દુર્ઘટના થાય એવી પરિસ્થિતિ છે. ચોમાસાનો સમય છે, તમે જુઓ છો કે પાણી પણ ફૂલ છે કેનાલમાં, અને જો આમાં સાધનો ખાબકે પરિવાર સાથે તો શું પરિસ્થિતિ થાય? તો તંત્રે ચોક્કસ ગંભીરતા દાખવવી જોઈએ. હવે આવી મોટી દુર્ઘટના ના થાય એના માટે યુદ્ધના ધોરણે ગંભીરતા દાખવીને ઉમરેઠ બેચરીનું આ જે ગરનાળું છે આનું રિપેરિંગ થાય, સાથે સાથે આ પ્રકારના બીજા પણ ગરનાળા અમે તમને બતાવીશું, એના રિપેરિંગ થાય એ ચિંતા કરવી જોઈએ.
પાણી બંધ કરીને ચાલુ કરાવી મજા આવે.
એવું થઈ રહ્યું છે.